તો અટાણે થયા હાન્યા હળસિયા ને અત્યારે થયા રોંઢાના શિયાર ને આપણી સરસ મજાનું બધું કામ કરીને પરવારીને આપણી બીજો ભાગ બનાવવાનો છે. તો બીજા ભાગમાં ભરતને જવાનું હે તોરણિયા, તો ત્યાંનો આપણી વિડીયો થોડોક અપલોડ કર્યો આગળ, તો બધા જોજો ને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં વરસ દી ચોસાટી બીજનો ભવ્ય કાર્યક્રમ હોય તો ઘણા બધા કલાકારોના એ તો ત્યાંનો થોડોક વિડીયો બનાવીએ ભરત, તો આગળ આપણે શેર કર્યો. તો બસ બના રહીજો આગળ વિડીયામાં. ને જો અત્યારે જાય ભરતને હે
હા.
ભરત તો જો વરસદી જાય ને આજ ફરી તો ત્યાંનો થોડોક વિડીયો મેં કીધું બનાવતો છે ક્લિપ, તો આપણે આગળ અપલોડ કર્યું. તો હલો ભરતને જવાનું હોય તોરણિયા ને આપણે અત્યારે બનાવવાનું હોય જાંબુનું જ્યુસ. સેલા સેલા જાંબુ હતા એમ થોડાક હે વજે હે તા ખરી થોડાક, પણ સેલા સેલા હે હું કા કીધું કે બનાવવાનું કરા કે જાંબુનું જ્યુસ બનાવીએ. તો આજે સરસ મજાનું આપણે જાંબુનું જ્યુસ બનવા મૂક્યું. તો જો એકદમ કલર આવવા માંડ્યો પાણીને જાંબુ એકદમ ઓલા થઈ ગયા છે મસ્તીને આપણે ઉતારી લઈએ. તો આમાં થોડીક ખાંડ નાખી દઈએ એટલે સરસ મજાનો જ્યુસ બનીને તૈયાર થઈ જાય. પછી આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ એટલે ઠંડો થઈ જાય. તો બસ જો તો ઠરિયા આવતા એ સરસ મજાના છૂટા પડે ગયા ને એકદમ રસ બને તૈયાર થઈ ગયો મસ્તીનો એકદમ જાંબુ જાંબલી કલરનો એકદમ. તો આપણી ગારે લઈએ ને પછી ફ્રીઝરમાં મૂકી દઈએ ને થોડી ખાંડ નાખી દઈએ એટલે સરસ મજાનો આપણું જ્યુસ બને તૈયાર થઈ જાય. જો એકદમ મસ્તીનું કલર વાળું થઈ ગયું જ્યુસ. તો જો આપણું જાંબુનું જ્યુસ બને ગયું સરસ મજાનું એકદમ. તો આપણે હાલો ગારે લઈએ. હેઠળ દાગા થાય છે, હું ભરતને કહે કે રહોડા મેં તે રહોડા ભરતને થાય ગરમી, તો પછી મારે આવવું પડ્યું બાર બાર. ને જો ધોવી લાદી છે ને થઈ દાગ થઈ જાય પછી જાય નહીં ઘડી. હે ભરતને થાય યાર
કલર મસ્ત થાય,
કલર ને એકદમ જોરદાર બન્યો. ને જો મેં વર્ષ ને એટલે માખી એવી છે પડી, એટલે પોતું કરીએ ને એટલે તો એ માખી આવી માખી.
મૂકી હોય તો હેવા કઈ ન હોય, હેવા હોય હેવા.
હેવા હોય.
તો જો આપણું સરસ મજાનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું. આપણે ઠરી જાય ને એટલે આપણે ગ્લાસમાં નાખી. હાલો, કોઈને પીવું હોય તો જાંબુનું જ્યુસ સરસ મજાનું. તો આવું કંઈક આપણે સરસ મજાનું જાંબુડાનું જ્યુસ બનાવી લીધું ને આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ ઘડીક વાર તો ઠંડુ થઈ જાય. ને આ એકદમ ઠરિયાવાળું એ ગુલાબ દેખાય ને ઓલું એકદમ જાંબલી જેવું દેખાય. તો જોયું કંઈક બન્યું સરસ મજાનું જ્યુસ.
ઝીણો ઝીણો ચાલુ કરી
તો આપણે ઠરિયામાંથી કાઢી લઈએ ને પછી ગારે લઈએ. તો સરસ મજાનું આપણું જાંબુનું જ્યુસ બનાવ્યું, એકદમ જોરદારનું બન્યું, મસ્તીનું જો.
જમણવાર વિભાગ જટણ જમણવાર ચાલુ થઈ ગયું. આ લાઈન જમણવારની આ પરવાનું ઓલે ફેરાવે ને બધું આનું આ બધો પોટ હતો, આ એવું આવી બધી નારિયેળી અવાર હોવાઈ ગયો. અટાણાથી પ્રસાદ નું ચાલુ હોય. જવા છોકરીઓ ખાય અહીં સીધું.
પ્રતાપે સવારામ બાપા કહે કે દુરીજન.